દિલ્હીમાં બ્લાસ્ટથી ઘટનાથી Gir Somnath પોલીસ એક્શન મોડમાં આવી છે. કોડીનાર અને દ્વારકા વિસ્તારમાં પોલીસ દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. BDDSની ટીમ સહિત 2 DySP, 6 PI, 7 PSIની ટીમ તપાસમાં જોતરાઈ હતી. LCB અને SOGની ટીમ સહિત 165થી વધુ અધિકારીઓ જોડાયા હતા. 6 હથિયારબંધી, ડ્રિંક એન્ડ ડ્રાઇવના 4 અને પ્રોહિબિશનના 21 કેસ નોંધાયા છે. અગાઉના ગુન્હામાં સંડોવાયેલા 50થી વધુ લોકોની તપાસ કરવામાં આવી છે. આગામી દિવસોમાં જિલ્લામાં કામગીરી સતત ચાલુ રાખવામાં આવશે.
હથિયારબંધીના 6 કેસો ગુના દાખલ કરેલા છે. ભાડુઆતની જે જાણ કરવાની હોય છે, જેમ કે પરપ્રાંતિયો આપણા જિલ્લામાં આવેલા હોય છે તો તેને પોલીસ તંત્રને જાણ કરવાની હોય છે, ભાડુઆતનું વેરિફિકેશન કરાવવાનું હોય છે, એવા ભંગ જાહેરનામા ભંગના ટોટલ 3 કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત પીધેલા હોય અને વાહન ચલાવતા હોય એવા 4 કેસો અને પીધેલા અને પ્રોહીના કબજાના બીજા 21 કેસો કરવામાં આવેલા છે. અને અગાઉના જે ગુનાઓમાં પકડાયેલા હોય એવા લગભગ 50થી વધુ ઇસમોને ચેક કરવામાં આવેલા છે.